आज Read News team ने ग्राम पंचायत भटकहेड़ी का दौरा किया, जो कि फतेहपुरा तहसील के अंतर्गत आता है। इस अवसर पर टीम ने पंचायत के जनप्रतिनिधि और वर्तमान सरपंच दिंडोर चुनिया भाई गंगाजी भाई से शिष्टाचार मुलाकात की। बातचीत के दौरान सरपंच महोदय ने ग्राम विकास, पंचायत स्तर पर चल रही योजनाओं और ग्रामीणों की समस्याओं को लेकर विस्तार से जानकारी साझा की। उन्होंने ये भी बताया कि पंचायत का उद्देश्य हर गांव हर घर तक मूलभूत सुविधाएं पहुंचाना और जनसेवा को प्राथमिकता देना है। ग्रामवासियों ने भी सरपंच की कार्यशैली की सराहना करते हुए उनके द्वारा किए जा रहे जनहित कार्यों की प्रशंसा की।
એક માંગ બીજી બી ઉઠી રહી છે અને એ સરપંચની માંગ સરકારશ્રી પૂરી પાડે એવી આશા આપણે રાખીએ છીએ અને આપણી ચેનલના માધ્યમથી સરકારશ્રી સુધી આપણી વાત પહોંચે ભૂતખેડી ગામની, એ આશા આપણે રાખીએ. તો સરપંચ પાસેથી આપણે બે વાત સાંભળીશું.
મારી ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પહેલાં નાના સદરામાંથી વિભાજન કરીને ભૂતખેડી લાવ્યા હતા, પણ તે વખતે જળસર નળ યોજના હતી. તે દિવસથી લાઈન લાઈન ગોડી છે, આજ દિન સુધી કોઈ ટાંકો કે પાણીનો કોઈ જ વ્યવસ્થા ભૂતખેડી ગ્રામ પંચાયતમાં નથી. ઉનાળો આવે એટલે અહીં ઉનાળાની તકલીફ, પાણીની વધારે તકલીફ છે. સરકાર કચેરીની એવી અમારી નમ્ર વિનંતી છે કે જે નવી યોજના બહાર પાડી, જળ સે નળ ઘરે ઘરે કનેક્શન કરીને પાણી આપે એવી આ સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી.
પાણીનો ટાંકો બનાવેલો છે?
ના, નથી બનાવવાનું.
તો લાઈન આપેલી છે?
લાઈન નાખી છે પણ તૂટી ગયેલી છે, અધૂરી છે.
અડધી નાખી, અડધી બાકી.
કેટલા કેટલા મીટરની લાઈન નાખી છે?
અધૂરી છે ઘણી, પચાસ ટકા જ છે.
પચાસ ટકા નાખેલી છે.
પચાસ ટકા તૂટી ગયેલી.
તો ઠીક છે. તો આપણે સરપંચ જોડે વાત કરી કે જળ સે નળ યોજનાની કામગીરી બહુ અધૂરી છે, ખાલી ચોપડે ચડેલી એવું આપણને જણાઈ રહ્યું છે અને એ કામ તાત્કાલિક ધોરણે હાથ પર લેવાય અને ગામ લોકોને પાણી પૂરતું પીવાનું મળે તેવી આશા રાખીએ છીએ અને આ કામ જેમ બને એમ જલ્દી થાય તેવી સરકારશ્રી પાસેથી આપણે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.